નમસ્કાર દર્શક મિત્રો, Kotda Times ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વાત કરવામાં આવે તો ખેડબ્રહ્મામાં સ્ટેપ એકેડેમી દ્વારા યુવા હુનર વિકાસ મેળાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં અઢીસોથી વધુ યુવાનો જોડાયા હતા. તેમાંથી એકસો પચીસ યુવાનોને મોટર, વેલ્ડિંગ, મોબાઈલ અને બાઇક રિપેરિંગ જેવા કોર્સ માટે સ્થળ પર જ આવેદન કર્યું. સેન્ટર કોઓર્ડિનેટર નીરવ ચાવડા અને એમની ટીમ યુવાનોને હુનર તાલીમ તથા સ્વરોજગાર તકો માર્ગદર્શન આપ્યું. સ્ટેપ એકેડેમી દ્વારા જણાવ્યું કે યુવાનોને કુશળ બનાવવા માટે આવા કાર્યક્રમો આગળ પણ યોજવામાં આવશે. તો આ હતી આજની ખાસ અપડેટ. ફરી મળીશું નવી અપડેટની સાથે, ત્યાર સુધી નમસ્કાર.